જ્યારે કોઈ જીવ મનુષ્યોમાં જન્મ લે છે, તે સમયે તેની સ્મૃતિ રદબાતલ હોય છે. તે ન તો કાંઈ જાણે છે અને ન તો કોઈને ઓળખે છે. બાળક માતાના ગર્ભમાંથી બહાર આવે કે તરત જ તે રડવા લાગે છે. તે દુઃખમાં આવું કરે છે કે બીજું કોઈ કારણ છે જે આપણે સમજી શકતા નથી. શું તમે ક્યારે વિચાર્યું છે કે બાળક જન્મ્યા પછી તરત જ કેમ રડે છે? આ પાછળનું ચોક્કસ કારણ શું છે? હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર તેની પાછળ એક poranik Katha છે, જેનું વર્ણન વિષ્ણુ પુરાણમાં જોવા મળે છે. ઇસ્લામમાં પણ બાળકોના રડવા માટે અલગ અલગ કારણો આપવામાં આવ્યા છે, પરંતુ સત્ય શું છે? આ એક એવો પ્રશ્ન છે જેનો સાચો જવાબ આપણે બધા જાણવા માંગીએ છીએ. વિજ્ઞાન બાળકના જન્મની સાથે જ રડવાનું કારણ એક કુદરતી અને જરૂરી પ્રક્રિયા માને છે. તો મિત્રો, આ વિડીયોમાં સૌપ્રથમ આપણે બાળકના રડવા અંગેના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને સમજીશું, ત્યારબાદ હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલ poranik Katha જાણીશું જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં કરવામાં આવ્યો છે. નમસ્કાર મિત્રો, આપને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ભગવાનની કૃતજ્ઞતા વ્યક્ત કરો. મિત્રો, નવા જીવનની પ્રક્રિયા પુરુષ અને સ્ત્રીના મિલનથી શરૂ થાય છે, જેના પરિણામે જીવને સ્ત્રીના ગર્ભમાં નવા શરીરના રૂપમાં સ્થાન મળે છે. કે જ્યાં સુધી બાળક માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી તે સંસારથી અજાણ હોય છે. ગર્ભાશયમાં તે જીવતો હોય છે, પરંતુ તેનું શરીર માતા સાથે ખોરાક, પીણું વગેરે દ્વારા જોડાયેલું હોય છે. બાળકના ફેફસા બને છે પણ તેનો ઉપયોગ થતો નથી. ગર્ભાશય તે એક પાતળા પટલની અંદર બંધ હોય છે જે પ્રવાહીથી ભરેલું હોય છે. આ પ્રવાહી, જેને એમ્નિટિક પ્રવાહી કહેવાય છે, તે બાળકના મોં, શ્વસન માર્ગ અને ફેફસા સુધી પહોંચે છે. પરંતુ જ્યાં સુધી બાળક માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી આ પ્રવાહી બાળકને કોઈ નુકસાન પહોંચાડતું નથી. તેના બદલે આ પ્રવાહીને કારણે તે માતાના ગર્ભાશયમાં સુરક્ષિત રહે છે. પ્રસૂતિની પ્રક્રિયા માતા અને બાળક બંને માટે સલામત છે. બાળક માતાના ગર્ભમાંથી ખૂબ જ સાંકડા માર્ગમાંથી સંસારમાં આવે છે કે તરત જ તેને ઘણી પીડા થાય છે. આ દુનિયામાં આવ્યા બાદ તેની આસપાસનું વાતાવરણ બદલાઈ જાય છે. બાળકના ફેફસા પ્રથમ વખત કામ કરવાનું શરૂ કરે છે, પરંતુ ફેફસામાં સમાન પ્રવાહી તે પહેલેથી જ ભરેલું છે અને તેને બહાર કાઢવું એ બાળકના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તેથી જ બાળકની ડિલિવરી થતાં જ ડોક્ટર નાળને કાપી નાખે છે અને બાળકને ઊંધું કરીને તે જ પ્રવાહીમાં નાખે છે. બાળક રડવાની પ્રક્રિયા દરમિયાન પ્રથમ વખત આવી અસ્વસ્થ સ્થિતિમાં પદાર્થને બહાર કાઢે છે. બાળક ઊંડો શ્વાસ લે છે, જેના કારણે હવા ફેફસામાં પ્રવેશે છે અને ફેફસામાં ભરેલો પ્રવાહી બહાર નીકળી જાય છે. બહાર આવે છે. તેથી બાળકનું પ્રથમ રડવું એ બાળકના સ્વાસ્થ્યની નિશાની છે. જો બાળક પોતાની મેળે ન રડે તો ડોક્ટર તેની પીઠ પર હળવા હાથે થપથપાવીને બાળકને રડાવવાનો પ્રયત્ન કરે છે. હવા ફેફસામાં પ્રવેશી શકે છે અને પ્રવાહી બહાર આવી શકે છે, જેથી બાળકનું મગજ યોગ્ય રીતે કામ કરી શકે અને બાળક જે બાળકોના શરીરને યોગ્ય રીતે કામ કરવા માટે ઓક્સિજનની જરૂર હોય છે તેમના ફેફસામાંથી પ્રવાહી હોય છે. તેમના ફેફસામાં પૂરતું હવા પ્રવેશવું શક્ય નથી. આ બાળકના જીવન માટે જોખમી બની શકે છે. આવું થાય છે અને મગજને પૂરતો ઓક્સિજન ન મળવાને કારણે તેઓ અમુક પ્રકારની માનસિક બીમારીનો પણ ભોગ બને છે. કદાચ મિત્રો, આ વિજ્ઞાનની વાતો હતી. ચાલો હવે જાણીએ જન્મ પછી બાળકના રડવા વિશે. ધાર્મિક ગ્રંથોમાં શું લખ્યું છે કે જ્યારે કોઈ શિષ્ય પહેલીવાર રડે છે ત્યારે તેના રડવાનું સ્વર્ગ આ રીતે વર્ણવવામાં આવ્યું છે. વિષ્ણુ તેને એવું લે છે જાણે તે પૂછી રહ્યો હોય કે હું ક્યાં છું. કુરાન અનુસાર જ્યારે બ્રહ્માજીએ સર્જન કર્યું હતું, જ્યારે તે કમ્પોઝ કરી રહ્યો હતો ત્યારે તેણે પોતાના જેવા પુત્રને જન્મ આપવાનું વિચાર્યું. ત્યારે તેના ભ્રમને કારણે તેના ખોળામાં એક ભ્રમિત બાળકનો જન્મ થયો. બાળક દેખાયો. જ્યારે બ્રહ્માજીએ તે બાળકને જન્મ આપ્યો ત્યારે આ બાળક રડવા લાગ્યો અને બ્રહ્માજીના ખોળામાં ફેરવવા લાગ્યો. મેં તેને કારણ પૂછ્યું તો છોકરાએ પૂછ્યું, હું કોણ છું? આના પર બ્રહ્માજીએ પૂછ્યું, કહેવાય છે કે તમારો જન્મ થતાની સાથે જ તમે રડવા લાગ્યા હતા, તેથી આજથી હું તમારું નામ રુદ્ર રાખું છું. એક poranikmanyta છે કે આ બાળકના જન્મ પહેલા કોઈ બાળક રડવાનું શરૂ કર્યું ન હતું. ત્યારથી અન્ય બાળકો માટે જન્મ પછી રડવાનો નિયમ બની ગયો છે. જ્યારે ઇસ્લામ ધર્મમાં એવું માનવામાં આવે છે કે બાળકનો જન્મ થતાં જ શેતાન તેની પાસે આવે છે કે તરત જ બાળક જોર જોરથી રડવા લાગે છે.
એવી માન્યતા છે કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તેના જમણા કાનમાં અઝાન પઢવી જોઈએ અને તેના ડાબા કાનમાં ઇમામત પઢવી જોઈએ, જેથી બાળક અલ્લાહની આશ્રયમાં શેતાનના ડરથી સુરક્ષિત રહે અને જન્મ લેતાની સાથે જ પોતાના પ્રભુનું નામ સાંભળે.